શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. આજ રોજ ભાવનગર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું. આઈએમએ તેમજ અનેક ડૉક્ટરોના સાથ સહકારથી ખૂબ મોટી સંખ્યામાં ડૉક્ટરોએ, પુરુષ મહિલા ડૉક્ટરોએ પોતાના પરિવારજનો સાથે આ મેડિકલ કોન્ફરન્સનો વહેલી સવારથી લાભ પ્રાપ્ત કર્યો. પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ડૉક્ટરોને, દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સાથે સાથે આજે થિંક ડિફરન્ટ બી ડિફરન્ટ એ સબ્જેક્ટ ઉપર શહેરના expert doctor, super super specialist ડૉક્ટરમાં અભ્યાસ કરનારા એમબીબીએસ સ્ટુડન્ટ એ બધા પણ એકત્રિત થયા હતા. એક વિચારધારા જો બદલાય, सोच को बदलो सितारे बदल जाएंगे, नजर को बदलो नजारे बदल जाएंगे. એટીટ્યુડ બદલાય તો અલ્ટિટ્યુડ કઈ રીતે બદલી શકાય? તો જે ડોક્ટર સમાજને સ્વસ્થ રાખે છે એ ડોક્ટર કઈ રીતે વધારે સદાચારી બની શકે, એ કઈ રીતે સુરક્ષિત બની શકે, એના પારિવારિક સંબંધો કેવા સારા બની શકે, પેશન્ટ સાથેના સંબંધો કેવા સારા થાય, એ બધું અલગ અલગ માધ્યમથી પીરસવામાં આવ્યું. ડોક્ટરોએ પણ ખૂબ આનંદ પ્રાપ્ત કર્યો, પ્રેરણા પ્રાપ્ત કરી. બીએપીએસ સંસ્થા પ્રતિવર્ષ આવી મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ કરે છે, અનેક હોસ્પિટલો દ્વારા, અનેક ચેરિટેબલ કાર્યો દ્વારા, અનેક એમ્બ્યુલન્સ વેન દ્વારા. એ પૈકીનું આ એક સરસ મેડિકો સ્પિરિચ્યુઅલ કોન્ફરન્સ આજે સંપન્ન થયું. આજે મીડિયાના પણ તમામ સભ્યો, દરેક ચેનલ, દરેક વર્તમાનપત્રના સભ્યોએ પણ આની નોંધ લીધું છે નહીં, બધા પ્રત્યક્ષ આ કોન્ફરન્સમાં હાજર રહ્યા છે. એ લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મીડિયાના માધ્યમથી આખો સમાજ, આખું ભાવનગર સ્વસ્થ થાય, સુરક્ષિત થાય, સંસ્કારી થાય અને આપણે શ્રેષ્ઠ ભાવનગરનું નિર્માણ કરી શકીએ એવી ભગવાનના ચરણોમાં ખાસ પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
અ, સ્વામી, થિંક ડિફરન્ટ અંતર્ગત લોકોને શું સંદેશ છે?
થિંક ડિફરન્ટ એટલે વિચારધારા બદલવાની છે. બહાર ગરમી આપણે બદલી ના શકીએ, ઘરમાં એસી નાખી શકીએ. બહાર આખા રોડ ઉપર બધે આપણે ચામડું મઢી ન શકીએ, પગમાં બૂટ પહેરી શકીએ. એમ વિચાર બદલી નાખીએ, પત્ની કેમ ખરાબ છે, પતિ કેમ ખરાબ છે, પેશન્ટ કેમ આવા છે, ડોક્ટર કેમ આવા છે. એટલે જમાનાને બદલવાને પ્રયત્ન કરવા કરતા પોતાની જાતને બદલવાની છે. પોતાની વિચારધારા બદલી નાખીશું તો આપણે કોઈ પણ પરિસ્થિતિમાં કોઈ આપણને દુખી નહીં કરી શકે.
Do not disturb me નહીં, એ બોર્ડ નહીં લગાવીએ. No one can disturb me, કોઈ મને ડિસ્ટર્બ નહીં કરી શકે. રામ ભગવાને વિચારધારા બદલી જંગલમાં ગયા ત્યારે, કૃષ્ણ ભગવાને વિચારધારા બદલી, ભગવાન સ્વામિનારાયણે વિચારધારા બદલી. માણસ જો બ્રહ્મભૂત થાય, બ્રહ્મરૂપ થાય, તો દુનિયાની કોઈ તાકાત એને દુખી કરી શકતી નથી. તો થિંક ડિફરન્ટ એટલે સવળું વિચારો, પોઝિટિવ વિચારો. આવો વિચાર આપણે કરીએ તો હંમેશા સારું જીવન જીવી શકીએ છીએ. હેર સ્ટાઇલથી, વેર સ્ટાઇલથી નહીં, પણ લાઈફ સ્ટાઇલથી સુખી થવું એનું નામ થિંક ડિફરન્ટ.
જય.